નમસ્કાર દર્શક મિત્રો, diu MIRROR NEWSની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો દીવના દરિયામાં આજે ફરી એક યુવક પડી જતા પોલીસ તથા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે આજે દીવ બંદર જેટી પર એક છોકરો દરિયામાં ખાબક્યો હતો. દરિયામાં ખાબકતા જ તાત્કાલિક જેટી પર રેલ પર્યટક સંદીપ સોલંકી દરિયામાં કૂદી અને તેને બચાવવાનો પ્રયાસ કરે, પણ સંદીપ પોતે ડૂબવા લાગતા તે બહાર આવી ગયેલ, જ્યારે દરિયામાં ખાબકેલ યુવક દરિયામાં તણાઈ ગયો. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ તથા પોલીસ ઘટના સ્થળે દોડી આવેલ અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દીવમાં દરિયા કિનારો નથી સલામત, સ્થાનિક પ્રશાસન તંત્ર ઉપર ઉઠ્યા સવાલો. હજુ તો એક યુવકની લાશ માંડ માંડ મળી ત્યાં આજે બીજો યુવક દરિયામાં ડૂબ્યો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ પર્યટક ટુરિસ્ટ પોઈન્ટ તરીકે જાણીતું હોય ત્યારે બહારથી હજારો પ્રવાસી લોકો દીવમાં આવતા હોય છે. હાલ અત્યારે ચોમાસાની મોસમ શરૂ હોય છે અને સરકાર દ્વારા ટુરિઝમ બીચ દરિયા કિનારા પર પ્રતિબંધ લગાવેલ છે, તો પણ અનેક લોકો દરિયા કિનારે મોજ માણતા જોવા મળે છે. દીવ સ્થાનિક પ્રશાસન તંત્ર વહેલી તકે જાગે તેવી લોકમાંગ ઉઠી છે. સંવાદદાતા અરસદ વાઢેર, Diu MIRROR NEWS, Diu.
નામ સંદીપ ચન્નાભાઈ સોલંકી. અમે અહીંયા સ્પેશિયલ એન્જોય કરવા આવ્યા ફેમિલી સાથે. અમે અહીંયા ગાડી ઊભી રાખી. એ ભાઈ આમ તો તરતા તરતા આવ્યા અને અહીંયા કેટલી પબ્લિક હતી, કોઈ પહેલું નહીં. મારા ખિસ્સામાં પૈસા ને મોબાઈલ બે હતો. મોબાઈલ મેં મારી સાથે હે ને મામાનો છોકરો એને આપી દીધો. સીધો હું પડી જ ગયો. એ ભાઈને બહુ કોશિશ કરી, હું એટલો એટલો ડૂબતો ગયો ને આમ પકડવાની કોશિશ કરી તો એ ભાઈ હાવ અંદર ડૂબી ગયા, એટલે મારા હાથમાં આવ્યા નહીં. તો પાછું મેં કીધું હવે હું આવતો રહું એવી રીતે. એ ભાઈ કોણ હતા એ આપણને ખબર નથી ભાઈ કોણ છે. આપણે મદદ કરી હતી કે ભાઈ કોઈક ગરીબ માણસ હોય તો આપણે એને બિચારાને બચાવીએ એમ. એ બાબતે આપણે પડી ગયા હતા. આ મારી હાલત.
સારું કહેવાય તમે મદદ કરી. Thank you.